શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. શરીર છે ધર્મનું સાધન છે. शरीर के साथ ज्यादती मत करना और शरीर का आदर करना। श्रीमद् भागवत में तो शरीर को गुरु कहा है। देहो गुरुर्मम विरक्ति विवेक हेतु। दत्त भगवान कह रहे हैं, राजा यदु को उपदेश कर रहे हैं भागवत के एकादश स्कंद में। चौबीस गुरुओं की कथा सुनाते हैं और फिर कहते हैं, राजन ये चौबीस तो मेरे गुरु हैं ही हैं, एक मेरा पच्चीसवां गुरु भी है। और वो गुरु कौन है? बोले मेरा शरीर मेरा गुरु। દેહો ગુરુર મમ વિરક્તિ વિવેક હેતુ. આ શરીરથી જ વૈરાગ્ય અને વિવેક તે બંને પ્રાપ્ત થાય છે. વૈરાગ્ય એટલે કેવી રીતે વૈરાગ્ય મળે શરીરથી? શરીર વૈરાગ્ય પ્રાપ્ત કરે, સમજાવું. દત્ત ભગવાનનો ઉપદેશ શું છે? જ્યાં સુધી શરીર સ્વસ્થ છે, જ્યાં સુધી શરીરમાં શક્તિ છે, ત્યાં સુધી તમને શરીરમાં આસક્તિ રહે છે. એ યુવાન છે, સુંદર છે, સ્વસ્થ છે, સમર્થ છે, ત્યાં સુધી તમને શરીરમાં આસક્તિ રહે. પણ શરીર વૃદ્ધ થાય, અશક્ત થાય, બુઢાપો ઘેરી લે, પેલું સૌંદર્ય પણ ન રહે. ધીમે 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 શરીરમાંથી આસક્તિ ઓછી થતી જાય. જોયું તમે જુવાનીમાં જે લુગડા સરસ મજાના ફેશનેબલ ને બ્રાન્ડેડ પહેરવાનો શોખ હોય, સારામાં સારી ઊંચી મોંઘી ઘડિયાળ, મોંઘા માયેલા ફોન, હેર સેટ કરાવવાના ને શું હવે તો ઘણું કરાવે છે દીકરીઓ બહેનો. બધા શોખ હોય એ બરાબર છે એ સમયે. પણ જેમ શરીર વૃદ્ધ થાય, શરીર કમજોર થતું જાય, ધીમે ધીમે તમને કઈ લુગડાની નંતન કઈ પડી જ ન હોય. દીકરાના દીકરાના લગ્ન હોય, દાદા તમે શું પહેરશો? બટ મારી પાસે ધોતિયું છે ને બેટા, એક નવો જબો. નહીં દાદા એમ નહીં, તમે તમે આ લગ્ન છે મારા દાદા, કંઈક તમે આવું સારું પહેરો. દાદાને પછી કંઈ શોખ ન હોય. પણ છોકરાને છોકરાને રાજી કરવા માટે તેને શેરવાની કરાવે તો દાદા એ પહેર લે તે દિવસ. પણ એ પછી ફરીને ગા પહેરીને ગામમાં નીકળે કાયમ તો થોડું કરી લે ઠીક, પણ પછી આ બધી વસ્તુમાં આસક્તિ નથી રહેતી. અને એક સમય તો એવો આવે કે રોગગ્રસ્ત અને અસમર્થ શરીર પથારીમાં પડ્યું હોય, પડખું પણ બદલી શકતા ન હોઈએ, મલમૂત્રનો ત્યાગ પથારીમાં થતો હોય, કોઈના ટેકા વિના ઊભા ન થઈ શકતા હોઈએ, પછી શરીરથી વૈરાગ્ય થાય. ડૉક્ટરને ઘણીવાર એમ કહે માણસ કે ડૉક્ટર સાહેબ, હવે તો એક ઇન્જેક્શન એવું આપી દો કે આ શરીર છૂટી જાય, આ દેહના દંડ હવે સહન થતા નથી. ત્યારે શરીર વૈરાગ્ય કરાવે, વિરક્તિ. ધીમે ધીમેથી બધી બાજુથી આસક્તિ મટતી જાય અને વિવેક. શરીર છોડી દેવાની વાત ક્યારે આવે? હું શરીર નથી આવો જ્યારે વિવેક થાય ત્યારે આવો વિવેક થાય. વિવેકમાં અને જ્ઞાનમાં ફેર છે. જ્ઞાન એટલે બે જુદા દેખાય ને એ હકીકતમાં એક છે, એને એક કરીને જોઈએ એ જ્ઞાન. અને વિવેક એટલે આજે બે ભેળા થઈ ગયા છે ને એને નોખા કરીને જોઈએ, એનું નામ વિવેક. જેમ હંસ હોય એ નીરને ને ક્ષીરને જુદા કરી દે એ વિવેક. એમ શરીર અને આત્મા એ જુદા છે, એને જુદા કરીને જાણી લેવા, આત્માને ઓળખી લેવો, એનું નામ વિવેક. ત્યારે શરીર છોડી દેવાની વાત થાય જ્યારે એને વિવેક થાય કે હું શરીર નથી, મેં આટલા વર્ષથી આ શરીર ધારણ કર્યું છે, હવે શરીર છોડી દેવું છે. સ્વરૂપ છૂટે નહીં, સ્વરૂપમાં તો સ્થિતિ થાય. જે તમારા સ્વરૂપથી ભિન્ન વસ્તુ છે એ છૂટે. તો શરીર છૂટી જાય છે, એનો મતલબ એ છે કે શરીર આત્માથી ભિન્ન વસ્તુ છે. તો આ વિરક્તિ અને આ વિવેક આ દેહરૂપી ગુરુ છે એ જ આપણને કરાવે છે બાપ. દેહો ગુરુર મમ વિરક્તિ વિવેક હેતુ. જેમ ગુરુનો આદર કરવો જોઈએ એમ આપણે શરીરનો આદર કરવાનો હોય. વ્યસન અને વિષયો એ આ દેહરૂપી ગુરુનો નિરાદર છે, અનાદર છે, અપરાધ છે. એટલે વ્યસનોથી બચો. બીડી, તંબાકુ, માવા, ગુટકા, ફાકી.
હવે બહેનો દીકરીઓ ખાતી થઈ ગઈ ફાકી. બચો મારા બાપ, બચો. એ કેન્સરના પડીકા છે. આ દેહરૂપી ગુરુદેવનો અનાદર થાય છે એનાથી. આ ગુરુદેવની કૃપાથી તમે સુખી છો. વિવેક એટલે જે બે ભેગા થઈ ગયા, બેને એક કરીને જુઓ છો, એ એને જુદા કરીને જુઓ વાલા, એ વિવેક. શરીર અને આત્માને તમે એક કરીને જુઓ છો. આ શરીરમાં આત્મબુદ્ધિ એ અજ્ઞાન છે. શરીરથી અલગ કરીને આત્માને જોઈ લો, એ આત્માનો અનુભવ કરો, એ વિવેક. શરીરને છોડવાની ઈચ્છા ત્યારે થાય છે જ્યારે ખબર પડે કે હું શરીર નથી. હવે આ શરીર વૃદ્ધ થયું છે, રોગગ્રસ્ત થયું છે, હવે આ શરીર છૂટી જાય તો સારું. અરે જે હગાવાલા હોય આજુબાજુના એ પણ એમ કે કે પીડા ભોગવે છે, છ મહિનાથી આમને આમ પથારી વશ છે, હવે તાનું શરીર છૂટી જાય તો સારું, બચાડા પીડામાંથી મુક્ત થાય. વિવેક થાય છે. શરીર અને આત્મા જુદા છે. તો આત્મા અને શરીર જુદા છે. આ વિવેક કરાવનારું પણ આ શરીર છે. શરીરથી વૈરાગ્ય થાય, શરીરથી સંબંધિત વસ્તુ વ્યક્તિઓથી વૈરાગ્ય થાય. દેહો ગુરુર મમ વિરક્તિ વિવેક હેતુ. આ દેહ વિરક્તિ અને વિવેકનો હેતુ છે. દેહ ગુરુ છે. એટલે મારા બાપ શરીરનો આદર કરજો. જેમ ગુરુની પૂજા કરો, જેમ તમે ગુરુનો આદર કરો, એમ દેહનો આદર કરવો. માનવ દેહ મળ્યો, જે તે ન ખાવું, જે તે ન પીવું, અય્યાશી અતિશય વિષય ભોગ, આ બધું દેહરૂપી ગુરુનો અનાદર છે.